અમદાવાદમાં એક માર્ગ અકસ્માતમાં નાના અને પૌત્રએ જીવ ગુમાવ્યો હતો. બંને સ્કૂટી પર જઈ રહ્યા હતા, પરંતુ પાછળથી આવેલી એક ટ્રકે તેઓને કચડી નાખ્યા કે જેને કારણે તેમનું દર્દનાક મોત થયું. પોલીસે ટ્રક ચાલકને ઝડપી લીધો છે. પોલીસના જણાવ્યા અનુસાર અકસ્માત સમયે ટ્રક ડ્રાઈવર દારૂના નશામાં ડ્રાઇવિંગ કરી રહ્યો હતો. મૃત્યુ પામેલાઓમાં પચાસ વર્ષીય જીતેન્દ્ર ભાવસારનો પણ સમાવેશ થાય છે. તેમની ત્રણ વર્ષની પૌત્રી પણ તેમની સાથે હતી. અકસ્માતમાં બંને લોકોના મોત થયા છે. તો અકસ્માત વ્યસ્ત રોડ પર થયો હતો. જીતેન્દ્ર તેની પૌત્રી સાથે સ્કૂટી પર જઈ રહ્યા હતા, પરંતુ અચાનક પાછળથી આવતી ટ્રક તેમની પર ચડી ગઈ હતી. બંને લોકો રેલે નીચે આવી ગયા હતા અને બંનેની હાલત અત્યંત ગંભીર હતી. તેને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, પરંતુ ત્યાં બંનેના મોત થયા હતા. પ્રત્યક્ષદર્શીઓ અને સીસીટીવી ફૂટેજના આધારે જણાવવામાં આવ્યું છે કે ટ્રક રસ્તાની વચ્ચે ચાલી રહી હતી. તે ભીડભાડવાળા રસ્તા પર લાપરવાહીથી ટ્રક ચલાવતો જોવા મળ્યો હતો. સામે ટુ વ્હીલર હોવાનું જાણવા છતાં ટ્રક ચાલકે તેની પરવા કર્યા વિના ડ્રાઇવિંગ ચાલુ રાખ્યું અને તેમને કચડી નાખ્યા. મળતી માહિતી અનુસાર અકસ્માત બાદ ટ્રાફિક પોલીસે ટ્રક ડ્રાઈવર ગીતમસિંહને પકડી લીધો હતો અને તે મૂળ ઉત્તર પ્રદેશના આગ્રાનો વતની છે.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.